ભરૂચની સરકારી ઇજનેરી કોલેજ ખાતે ટેકફેસ્ટનું આયોજન કરાયું. બે દિવસ સુધી ચાલનાર વિવિધ ઇજનેરી વિભાગોની ટેકનિકલ ઇવેન્ટ્સનો ટેકનોફેસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ઉત્સવમાં આશરે એક હજાર આઠસો જેટલા વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર ગુજરાતની કુલ અઠ્યાવીસ કોલેજના વિવિધ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. ભરૂચની સરકારી ઇજનેરી કોલેજ ખાતે ટેક ફેસ્ટનું આયોજન કરાયું છે. બે દિવસ સુધી ચાલનાર વિવિધ ઇજનેરી વિભાગોની ટેકનિકલ ઇવેન્ટ્સનો ટેકનોફેસ્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ઉત્સવમાં આશરે અઢારસો જેટલા વિદ્યાર્થીઓએ તેમજ સમગ્ર ગુજરાતની કુલ અઠ્યાવીસ કોલેજના વિવિધ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ઉત્સવ દરમિયાન વિદ્યાર્થીઓએ પોતે બનાવેલા પ્રોજેક્ટ જેવા કે ઇલેક્ટ્રિક વ્હીકલ, ચાર્જર તેમજ વિવિધ રોબોટનું પ્રદર્શન કર્યું હતું. કુલ મળીને એસએસઆઈપી અને ડિઝાઇન એન્જિનિયરિંગ અંતર્ગત અઠ્યાવીસ પ્રોજેક્ટનું પ્રદર્શન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન સમારંભમાં આચાર્ય ડોક્ટર પીપી લોઢા, વિવિધ ઇન્ડસ્ટ્રીઝના મહાનુભાવો, કોલેજના વિવિધ ખાતાના વડા, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા.
હું પ્રોફેસર અરુણ એમ પટેલ, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચની અંદર આ ટેકફેસ્ટ જે યોજાઈ રહેલો છે તારીખ ચોથી અને પાંચમી એપ્રિલ બે હજાર ચોવીસના અંતર્ગત, એમના ઓવરઓલ ઇવેન્ટના કોઓર્ડિનેટર તરીકે કામ કરી રહ્યો છું. આ ટેકફેસ્ટની અંદર ટોટલ એમ જોઈએ તો ગુજરાતભરની અ, લગભગ ત્રીસ જેટલી કોલેજોમાંથી અઢારસોથી ઓગણીસો જેટલા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયું છે. અલગ અલગ ડિપાર્ટમેન્ટની ટેકનિકલ ઇવેન્ટ્સ અને દરેક ડિપાર્ટમેન્ટની નોન ટેકનિકલ ઇવેન્ટ્સનું પણ આયોજન થઈ રહ્યું છે. તારીખ ચોથી એપ્રિલના રોજ આ ઇવેન્ટનું ઇનોગ્રલ સેરેમની રાખવામાં આવી હતી અને એમાંથી નજીકના ઉદ્યોગ ગૃહોમાંથી જે મહાનુભાવો છે એમને આપણે ચીફ ગેસ્ટ તરીકે બોલાવવામાં આવ્યા હતા. ત્યાર પછી આ ઇનોગ્રલ સેરેમની પછી અલગ અલગ ડિપાર્ટમેન્ટની અંદર પાર્ટિસિપન્ટ્સ પોતાની ઇવેન્ટ્સમાં ભાગ લઈ રહ્યા છે અને આજ રોજ પાંચમી એપ્રિલના રોજ આ જે છે એ ફાઇનલ રાઉન્ડ સુધી પહોંચી ગયા છીએ. આ ઇવેન્ટમાં આ જે કંઈ બી ડેમોન્સ્ટ્રેશન થઈ રહ્યું છે એમાં તમામ વિદ્યાર્થીની ઓર્ગેનાઇઝિંગ કમિટીની મહેનત છે. એ લોકો રાત દિવસ એક કરીને આ ઇવેન્ટ માટે પૂરતા પ્રયત્નો કરી રહ્યા છે. આ ઇવેન્ટની સાથે સાથે ટેકનિકાલિટીનો શોકેસ કરીને ત્યાર પછી આ ફાઇનલ રાઉન્ડના અંતે આ તમામ વિદ્યાર્થી જે છે એમનું એક વેલિડિક્ટરી ફંક્શન રાખવામાં આવશે અને એની અંદર એમને આ ઇવેન્ટના વિનર તરીકે જાહેર કરવામાં આવશે અને ત્યાર પછી એમને એક પ્રાઇઝ મની અને સર્ટિફિકેશન પણ વિવિધ વિભાગના વડાશ્રીઓની સાથે એમને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. આમ આ ઇવેન્ટના સંપૂર્ણપણે સમાપનમાં પણ અને એના અ, સફળતા માટે તમામ અ, જે સંસ્થાના અ, જે સ્ટાફગણ છે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે, આચાર્ય શ્રી પીપી લોઢા સાહેબ છે, એમના તમામના માર્ગદર્શન હેઠળ આ કામ કરી રહ્યા છે. આભાર.
નમસ્કાર, હું પ્રોફેસર વિશાલ દોશી, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભરૂચથી બોલું છું. આપણી આ કોલેજમાં ગઈકાલથી Techfest two thousand twenty four start થયું છે. બે દિવસની ઇવેન્ટ હતી, ગઈકાલે શરૂઆત થઈને આજે પૂરી થશે. એમાં ટોટલી અઢારસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. કુલ મળીને ગુજરાતભરની અઠ્યાવીસ કોલેજના વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે. ટોટલ આપણે અઠ્યાવીસ ઇવેન્ટ રાખી છે.
અને અહીંયા તમે જોઈ રહ્યા છો, અલગ અલગ પ્રોજેક્ટ બી છે. એવા ટોટલ અઠ્યાવીસ પ્રોજેક્ટ પણ આપણે રાખ્યા છે. આ પ્રોજેક્ટમાં ઇલેક્ટ્રિકલ વ્હીકલનો, શૂ ચાર્જરનો, એટલે બૂટમાં જ ચાર્જર હોય, આપણે ચાલીએ અને ચાર્જિંગ થાય એ રીતનું, અને રોબોટિક્સ, ચંદ્રયાન અને આવી અનેક ઇવેન્ટોનું આપણે આયોજન કર્યું છે. એ ઉપરાંત વિદ્યાર્થીઓ જે જીતશે, જે વિનર્સ હશે, એ લોકોને આપણે કુલ મળીને લગભગ એક લાખ રૂપિયા જેટલા ઇનામ પણ આપવાના છે. તો આ પ્રકારનું ભવ્ય કાર્યક્રમનું અહીંયા આયોજન થઈ રહ્યું છે અને એમાં બધાના સહકાર બદલ હું બધાનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
अ, मैं Pradeep Lodha, Professor and Principal of G E C Bharuch. अभी यहाँ टेक फेस्ट चल रहा है, आप सबको इनविटेशन है, आप अटेंड करिए। बहुत अच्छा टेक फेस्ट में करीब टू थाउजेंड स्टूडेंट्स का पार्टिसिपेशन है और मोर देन थर्टी इवेंट्स यहाँ पे ऑर्गेनाइज हो रही है। ये हमारा एनुअल टेक फेस्ट है। यहाँ पे इंजीनियरिंग के मार्वल्स, इनोवेशंस और सारे डिटेल्स आपको देखने को मिलेंगे। बच्चों के भविष्य में क्या क्या चीज़ें वो करेंगे, इन चीज़ों की भी एक झलक देखने को आपको मिलेगी। तो मैं भरूच और आजू बाजू के सारे लोगों को इनवाइट करता हूँ, कैंपस पे आके आप प्लीज़ विज़िट करिए, एंजॉय करिए। Thank you.
Riyaz પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.